તારા વિના જોગણી કોઈ નથી રે, કોઈ નથી.
પતંગ તો હાથું વાત બે હોતા પર તો હજુ દાવ તો રહું પોત બોલો.
તાન.
હું તો ખગાન તો રહીએ ના હાલ લાગે.
એ જ ને.
આપણે બે બે થઈ જાય, હાથ ચાવન ચાવન આપણે તેમ ના આવી જાય.
એ જ ને. અરે રોડ ઉપર ગવાર ભાગવા વળી ગયો તો.
જવાની હે તો પેલું તું આ યોગો કઈ આડ્યો કોઈ કોઈ કહેવાની.
હા, જે હોય.
હા. તો ચોમાસું બધું ઉગો જ ના હોય.
ઓહો. ના હોય નું ગયા તો. પેન તો જો.
શું હ?
પેન હતું ને. પેન તો સારું હોય.
શું હતા? શું હ?
તમારે જોવો તો ખરા, ડેટે વાળેલું પડ્યું હતું. જુઓ ને.
વાયેલું કે આવડું છે વાયેલું એવું કરવાનું.
હા, તો ઉભા હતું.
આ તો લોકો બધું બીવડાવવા માટે ખાલી ખાલી હે ને, આ તો કઈ નહીં કહેવાય.
કંકોડો વેલો જોયો હતો.
કંકોડો વેલો?
ઓહો.
એટલે કંકો તો અમુક હોય બધા ચલો મજા આવે. લે તમે યાર બધું તું કોઈ હે કોઈ આપ બાપ હે. અમારો રમો ના ને યાર તો એવો બોલ છે ને, કમ બુકરનો ખાલી ખોટો કરો જ છે.
ઓહો. બોલ છે કરે છે બે દાડા તો જાય એટલે. હવે ઘેર કે બહાર કોમ કરે તો શું કરીએ? થોડા દાદા રહેતી આપણે.
આવજો. આમ ભેગા થઈ ગયા હોય.
બે દાડાનો જોન તારનો ઈ નહીં પડી રહ્યો પણ ઘેર આવવાની ખબર નહીં પડતી. અને એક તો પેલો ફતે એ તો નવરો હોય ને તો હું કોમ? હા, તે તો જો ફરવા મેકલશું તો આમ દહે એવો આને ભેગો ને ભેગો આ બગડી ગયો હોય ને આંઘાત રહી રહી તો હારું નવરો જેમ કશું ઘેર કોમ જ ના હોય એવો ભટકવા જો હો. બે દાડાનો આવ્યો નહીં. એ ઘેર કોમ કર્યું હોય એ તો યાદ આવતું જ નહીં એકન. ઇનામ ને ઇનામ તો હું એ કોમ કરીને થાકી ગયો બે દાડા.
હું બોલ બોલ કરું લ્યા, હા.
એટલે આ બે દાડાનું ટોકન પડી રહ્યો તો એ ઘેર આવવાની ખબર નહીં પડતી.
અરે બે દાડા પણ હાથ નતો આવતો.
એટલે વરસાદમાં ના આવે કોઈ ઘેર આવીને કપડાં બદલી નાખાય.
અરે પણ તો એમ પેલો કે વાત ચાલુ તો અત્યારે ના જઈશો કે.
એ તો એ તો એમ કે કે 2 મહિના અહીં ના જાય તો તમે તો પરી રહેવાના જ છો ને.
જો. અરે પણ તો હું થઈ ગયું પણ બે દાડા આવ્યો તો તારે તો મોટો લોહી જાય તો કોમ તારા.
અહીં થાકી ગયો એકલો એકલો.
શું કરું તું એ?
આ લાકડો કાપી લાવ્યો.
તો લાકડો કાપી લાવ્યો નવે તો કરું હું કે તો હું બધું હું જ કરું ને, શું કરું હું?
વાત કર હતી બે જે તો હાલ હતો એટલે હું નહીં આવત ત્યાં નહીં.
અલે વરસાદમાં પડીને ઘેર આવતું રે. હું તો જો હોય તો તાર પાહું ના હું ચા પીને.
અરે આઈ પડ્યો ને નહીં આવે કેટલો આવું છે ખબર તો?
તે આગું હોય તે શું થઈ ગયું?
2 કલાક તો પકડ થાય અને સાથે ના આવે ચો હાથ બતો સાધનો નતો મળતો. પોણી આટલું પોણી હતું એ બાજુ.
તે હેડીને આવતું રે. હમ તાન તો એકન તો દેતન હુંદું નતું.
એટલે આ તું મને અત્યારે મને માથું ચડ્યું હોય હેડીને આયા છે ચાલે ગઈ ના ખબર તો સ્ટેન્ડે હેડીને આ બધા તાન
હમ હમ વરા સ્ટેન્ડે. ઓ એટલે વરા સ્ટેન્ડે તો હું રોજ હેડીને જાઉં, રોજ હેડીને આવું.
તારી વાત ના થાય, તું બોલે નહીં મને આડે બાદે એક્ઝામ માથું ચડ્યું હોય પણ આ પકમ દુખાવા મનતું
હા, એ માથું ચડી ગયું યાર.
તું આરામ કરે પણ રાખવા દે, બહુ ચાલુ ના કરે કૂતરા વેરી ચાલુ.
તે એક તો આ પત્રો નખાય હન તે એવા બફારા મારે હન, પોની પોની થઈ ગયો.
બફાર મારે ના દે પંખો તો બહાર મેસ્યું ગયો ચાલુ ચાલુ છે તો તે નવાઈનું
તો ચાલુ જ રખાય ને તને તાપમાં થોડું બેસી જવાય.
તે તાર ચાલુ કીધું મને પંખો જ કરી આય તો જોડા જતા લાગે તારે
કુન જાય ને ઊંચું કરી
તો જવું પડે વાયો ખાવું હોય તો. આરામ કરે મને બહુ ના કરે મો થોડી વાર થાચી ના આવ્યું.
થાકીને આવ્યો. હું કમ કઈ ના થાકીને આવ્યો.
તું બહુ બોલ ના કરે લે હું ચા જા બાઈ જઈને કશું કહું કોણ ઓલું નહીં ના તાર બે લાખ ના આવતો હારું હતું, બે લાખ શાંતિ હતી મારે. ભગવાન
આજ મેં મન ગતિ કરીને આવીને એવા લીલો બહાર થઈ ગયા. જીમાં તો પેલી બોરની મોટર ઊંચી કઈ ખબર કરીને મૂકીને આવ્યો ને એમ કર. એટલે બાઈન ખાટલો લાય, વાયરો આવે હ.
અરે તો ઊંઘવા દે ને, માથું ચડ્યું મને.
એ બાઈન હારો વાયરો આવે પણ.
રમણ તું બંધ કરી દે ને, પાંચ પાંચ ઊંઘવા દે મને, આરામ કરવા થોડો.
અલે બે બહુ વ્યાખો, બે જણા વ્યાખો છો બે ભાઈ.
એટલે જેનાજી પેલો બે દાડાનો જોતો પેલા ફત્યા હંગાત.
હા, તો કાં જાય તો?
આ ઈબના પેલા ફત્યા હું થાય કોક થાય.
હગાન તો જે હે.
હા હા ગાન તો એ કઈ જતા ને તો બે દાડે ઘેર આવ્યો નહીં, મેં તો આવીને હુઈ ગયો હ.
હા હા, ઓ લેવું ગયા લ્યા.
ભાઈ મગજ ના જાય આઈને હુઈ જવાનું ડાયરેક્ટ. આ બે દાડા યાર થાકી જો, હું તો કંટાળી ગયો હ કોમ કઈ કરી.
હા, અંદર અંદર
અંદર તો બરોબર નો બફારો મારે હ, હું તો આ બાઈ બેહું.
સોજે, અ સોજે.
હા ઓ જેનાજી એ થાચો હે રીના તો બસ સ્ટેન્ડ બે જણા રીના
હા, તો ઊંઘ્યા છો ભાઈ?
આ અંદર જુઓ
હા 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 હા,
માતાજી
અંદર.
આ તો અહીં નીકળનાર રમણ બે બોલતો તો શું બોલે સારે?
ચાલ. હા એને તો ચાલુ કૂતરા જેવો છે પણ આ કાંઈ આ ઊભો જ રહ્યો હું ચાલુ કરી દીધું એ ચાલ તો બે દાડા એ પણ નહીં તો આ વાત જો કરો ખબર નહીં તમને આપણે શરૂઆત બાદ ચેવો વાત પડ્યો આપણે બહુ વાત પડ્યો છે.
હા, ખબર ખબર. અરે બહુ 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 પડ્યો યાર, તો રસ્તા બંધ થઈ ગયા, બધા રસ્તા બંધ થઈ જશે, બધા બધા રસ્તા.
હા આ રાજસ્થાન બાજુ બહુ પડ્યો વાત પણ આને હું કોણ સમજાવો કયો કેટલું
તે રમણ, તારે ખબર નહીં, આ ચલો પાણી પડ્યું હોય ઉપરથી.
હે ઉપરથી પાણી પડ્યું હોય પણ ಐકન તો નતું ને, ಐકન તો ઘેર આવવાનું હતું, કોઈ બીજે ચોય નતું જવાનું.
હા,
અરે તારો હગલો પડે તો ખબર પેલો હાથ પડે તો પૂછો અમને ફતાને જા પૂછ્યા જઈને જા.
ಐકન તો કોરું હતું ને પણ.
અરે મહેનત કૂટો યાર, આપણા કૂટ મેલા સમાજ મેલા કૂટો યાર.
નકર છૂટો અહીં ધોકો આવશે હમણાં.
એ રમાડ તું એમ કર, એમ કર, પેલા ભગવાનને કે ઉપરથી મોટર બંધ કરી દે, પાણી પાણી થઈ ગયું બધાય.
બાજુ બાજુ નહીં પાવું તે.
આ બંધ તો હા હતા તો જો તમે વાદળો તો જોવો તો અંધારેલું હો.
કાલનું બંધ થયું છે, એ અત્યારે બહુ નાખી ગયો ચપોટા.
અરે આ મારે તો હગો હાથ હાથો પડે તું તો ઊંધો વળું વાંચવી જવા
હા,
હા તો
તો આખું બોલાવે તો જવું પડે.
આગોન ઘેર જવાના જ કંટાળા આવે મને.
એટલે જ ના
અરે ઓલે ભાગવાય બે જણા રમણ.
એટલે તું તાતા જતો મારા હાથો ઉપર આ બધું.
અરે મેલા કૂટામાં મેલામાં રમણ તો એ તો બંધ થા, એ સમાજ બંધ થઈ યાર.
હા તો
ખાલી યાર બે બે ભાઈ ખાલી ભાગવાય, લોકો તમે આ બતાવો યાર.
એ પણ તારી થાકીને આવ્યો તો માથું ચડી ગયું અને પગે કરતો થાય તો હું થોડો ઊંઘું થાય
હા, અરે ઊંઘો એ ભાઈ, ઊંઘો ભાઈ, આવું આવું ના બોલાય રમણલાલ.
એમને.
પણ એમ કીધું મેં કઈ બાઈન મારો વાયરો આવે તો બાઈન ખાટલો લાવીને કીધું,
હા,
અરે પણ લાવ મારી મરજી લાવું કે નહીં, તારું કે હું બોલ મને તાપ નહીં લાગતું બોલ.
પણ મને લાગે હે તો હું એ બેહું તાન.
તે બાઈ ચહેરા પડે તો ના પાડે છે
અરે ભલે કૂટો મોટો વાળો યાર, આ પંખો આ પંખો પાડો તો બોલો યાર.
પણ ગધા જેવો મને ખબર નહીં પડતી કશી હમણાં. એ એમને છૂટો હાથ ધોકો પે ખબર પડશે ભાઈ.
આ બધા વાક્ય નહીં રમણ, તે બંધ તે બે બંધ થારો બે શાંતિમાં ખાટલો.
હા એટલે પછી ફતાજી મને મોનથી કીધું સોમાજી અંગાત આવજો પણ કે આપણા મહાકાંત તો જવાનું છે ત્યાં જવું પણ તે એમાં જોયું તો આ વાત મને કના
હા હા, જવું પડે, જવું પડે, જવું પડે.
એટલે ફત્યો
હેવા તો હતી અમે હેરાન તો તું અને જીક વાત પડે બરોબર.
ફત્યો ચિયો હાગો નહીં હાચવતો.
મેલા કે કૂટો યાર, રમણલાલ મેલા યાર, વરજે વરજે રાખ યાર.
અરે
એ તો નવરો હોય એમ તો ઘેર કોમ નહીં.
તું માથું ચડ્યું હે, મને માથું ચડ્યું અને તું બોલાય બોલાય ના કરે મને નકર હું દેવા પર ભડકી પડે ભાઈ કહેતો નહીં.
એટલે હું તો અત્યારે હું તો બે બે હમતે જા ભાઈ, હમતે લાવે બે બધા કૂટે મેલા યાર.
હા
એ રમણ તે બંધ આમાં.
પણ આપણે હગો તો હાથો કોણ ના હાથો કોણ
હા હા હા, તો જવું પડે, જવું પડે.
અરે હાગો, અરે હાગો હાગો ના કરે, મારી જીભ ચોય ને ચોય જહે એમને.
અરે રમણલાલ, હું તો યાર ખાલી લોબુ કરા લોબુ લે કરો, બે ભાઈ છે, લોબુ લે કરો છો.
યાર
એક તો
પતાવો પતિ પતાવો, શું થઈ ગયું એમાં? ખાલી ખોટી આ લોબુ થાય લોકો, તમે આવો છો લોકો કે બે બે ભાગે હાવ થયો, બે ભાગે છે, ઉપરથી આપણો કોઈ વાટ લઈ જાય.
પણ જેનાજી જતા તો પાહુ ના આવે,
હા હા, અરે ભાઈ ક્યાં તો ખરો કે ભાઈ પાણી હતો, રસ્તા બંધ થઈ જતા, વાત બહુ આવ્યો તો એ ક્યાં તો ખરો.
રસ્તા બંધ થઈ જશે ને.
હવે ક્યારે કે ભાઈ રસ્તા બંધ હતા, આવો તો અહીં ઉડી હતું, હેલિકોપ્ટર હતું તે બે બે હેડા આવો.
અરે અહીંયા, અરે પીપળાના નવરું બનાવીને બેસી જવાય પોની સીધા ઘેર.
અરે આ કોઈ તંબો ના બોલા આવું ભલા ભલા ત્યારે એવું ભલા હતું.
તું બંધ ચાલે ને હું તને જૂના મારો કોઈ ભાઈ
ગજુ ના મેલતો, અગર પાયો હમના પેટમાં આવશે.
પાવર કર્યું ચાલુ છે.
પાવર કરી દો, પાવર કરી દીધું કરી.
એ મેકો બે તમારી
પોતે દે ભાઈ.
અલ્યા દોડા ના બતાય, દોડા ના બતાય, એને કહા એ દોડા કાઢી લે.
રમણલાલ, મને કોઈક આવું લાગ્યું યાર.
હમ. હું આવડું.
આ જિંદગી પહેલા
ડોળા ના ના, મારું મગજ જતું રહે તારા પર એટલું એટલું જજે.
આ ડોકા નહીં યાર.
આ આવડા હું આ આવડા ડોળા કાઢે ને તોય મુય નહીં બીયું.
એમાં મને આ તો આવું લાગ્યું યાર કે મેં આ સોમાજી આ રોજ જો આ જો આખું ચહેરો અલગ દેખાય મને.
હું આવડું લાગ્યું. ચહેરો ચહેરો તો એના હારા એવું ને એવું જ છે.
જો.
એ જોઈ નહીં હો, જોઈ નહીં તું.
અરે
ના બોલશે, ના બોલશે યાર, ખાલી અમે બારસે બા બારસો યાર, ખાલી ખોટા બાખો યાર, ના બોલશે એમાં.
ભાઈ જે છાતી વાગ્યું વાગ્યો નહીં.
હા જો.
આ દિવાલે ઠોકાયો હતા.
ચાંદનું કીધું બહુ સમજતું નહીં.
તમે અમારી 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 યાર, અમારો કશું બાખે મેં મેલો ઉઠાવો.
હા, એ તો બટન ખુલ્લું હતું, હવે વાંખી દીધું, હવે નહીં વાગ્યું. રાણી
બા બાખે લાગો યાર.
પછી નહીં કોણ એ
મગજ જાય પણ મારું તો ભાઈ.
અરે પણ જાઓ જાઓ યાર.
પણ જેનાથી એનું છે આમ કરી દેજો, મને નહીં ગમતું.
એટલે બેહાડે પણ અલ્યા ખાલી બધા વળી કરો ભાઈ, વળી કરો ભાઈ, નહીં કરો યાર. અરે જાઓ
ભાઈ હાથ કાન બોલાવે મને, એ બધું તો કરવાનું આવે એને નાટક.
અરે પતરા પતરા.
ભલે યાર, પણ તું જાણી યાર, મગજ ના ખાય તો ઊંઘવા દે મને.
આ બે યાર, ભલે બંધ યાર, થોડો બંધ કરે કશું બે યાર.
જેનાથી આ તો નાટક કરી જાય, સમજાઈ દો તમે તમારી ભાષામાં સમજાવો ને કે મારે પછી મારી ભાષામાં સમજાવવું પડશે.
બે એ હવે યાર ઊંઘો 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 થાય ઊંઘો. એ બોલશે બોલા કરશે યાર.
વાતું કાંઈ છે ચાંદનો પણ મારા જોડે.
ઊંઘા યાર, બે કંટાળ્યો યાર. ના બોલશે યાર, પણ બેસતી બેવામાં બોલશે ને માં ઊંઘવા દો. બધે ઊંઘશે, ઊંઘશે, કલાક ઊંઘશે, 2 કલાક ઊંઘશે. જો તો તાકો કોમ છે, તાકો કોમ હવે ખેતરમાં જાઓ જાઓ જાઓ, કોમ કરી આવો.
કોમ તો હજ નહીં.
બે બે બાક્યો હું આવી જાય એટલે. અરે મારે કોમ, મારે ક્યાં જવું?
પણ એવો હોય તો હું નહીં કામ કરતો, એવો ઘેર બેઠો તારું કામ કરું છું.
મેલો કે ક્યાં કરો કરો?
તાર બે દાડા તો જાય એનું ગામનું શાંતિ જ ના હોય કોઈ દાડો.
હા હો તાન ચાલે કેવું યાર, તો હા.
પણ જેનાજી એ આ બે દાડા યાર એનો લુગડો જો, ના ના લુગડો આ ચંપલ નહીં આવતો તોરેલું.
એ ભાઈ અમારા બહાર જઈએ તો નવા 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 બહાર જઈએ એટલે
એટલે તું તો જેનો કાળો છોકરું હોય તો તારે લઈ આવવાનો હોય, જાતે તારે લઈ આવવાનો હોય.
એ જાતે જ નહીં આવતો ને કે ચાનો લઈ આવ્યો હોય.
તું મારા મગજ ના કહે, બહુ ના કરે.
લે આમાં ફાડી
હું જો જાઉં તો બા ઘણ થાય એટલે હું કોઈના જોઈ જતું નહીં.
મને લાગે બે હો આ લોકો બે લોકો કરજો.
બે તારી જીભ બેસતી નહીં એટલે બોલા ના કરે, મને લાગે ધોકલે ફરી વળે પછી.
મારા જીભ હે ને એ ના બે હકડી
એટલે મેલો કે રમલા તો હું બોલ બોલ વચ્ચે વચ્ચે રહો યાર.
અને કાપી એમાં કૂતરો ના દે હમણાં.
લે કાપીને
જો લ્યો.
બોલ બોલ કરે તું.
કૂતરોને ખવડાવી લે. હા લે, વધારે પડતું બોલે નહીં, બોલે નહીં ને કે છાતી મેં લે અમને બોલાવી દે.
અલે આ મીકો કે યાર, આ લોબુ થઈ ગયા રમલા, આ લોબુ થઈ મૂકો યાર. એ તે ઊંઘો
હું જાઉં માં તો પાણી પાવા.
એ તમે લઈ જો ને, એ લઈ જો ને, નકર મારા ખોટા મારા ટોકા ભાઈ નાખે ભાઈ હું ભાઈ.
હા બે હેલો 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 હાલ યાર, મજા મજા રહો યાર.
હું કંકો જોઈ લઉં હો. હા, કંકો કોઈ એક એક જ નહીં, બધા સાફ કરી નાખ્યો.
અરે કાકાજી, હું ખોરો હો?
અરે કંકોડો ખોળો જો ને ફતાજી.
હા, કંકોડો મેલો ને, મારો ડેટો વેનો તે તમે આવજો.
બોલો, તમે એકલો તો જ આવું ફતાજી, બોલો.
તો હેલો ને,
મેં એકલો તો હું આવું,
ચમ હું થાય
મેં એકલો તો મને ના ફાવે એકલો કીધું.
ને બીજું કોઈ?
બીજું કોઈ હે?
હેડો પણ રમણજી લઈ લે.
હા, હેડો.
હા, એમ કોઈ રમણ લે તો હું હંગાત આવું.
હા હેડો, હું રમોજીને પૂછી જોઉં.
હા, પૂછી લેજો.
હેડો તમે.
હું આવું કોઈ ભાવ તો તે આવી એમાં હું.
હા
હા,
બોલો. આપણે યાર ઠેઠો થોડું આખું હોય ને તો વાળેલું વાળેલું પડ્યું એમને છોકરાને હંગાત ના લઈ જાય એટલે જ ને.
આ સુરવાનો આ બધો અંદાજ બહુ ઉગતા.
હું ના પતે કોઈ હંગાત આવી કે આવું છાવું છું હતા.
કે રમણજી શું કરો?
અરે આ ફટાજી આવો, કોઈ કરતો નહીં.
હા, હું કરો હે બેઠા બેઠા.
હે, આ સોરવા સાફ કરું છું.
હા, તો સારું કીધું આ તમારે તો ને ફતાજી.
સારો છે નહીં?
ઉગજ ના થાય, ઉગાડ્યા હોય તો ઉગે ને કે ના ઉગે.
ઓહો
હા, એ વાત સાચી છે. આપણને આ ડાળખો મોટો થઈ ગયો હે ને,
શું કામ? આ
ઓહો,
મોટો તો થાય જ ને, કોઈ કતીલો રે.
તો થોડો કાપી નાખતા હોય તો.
અહીંયા ના કપાય, એક તો પરવાને ઉગ્યા કાપી નાખવાનો હોય,
અરે પગમાં ભરાયા તો
ના ભરાય.
હા
એ તો દોરી વાંચી આમ બંધ દેવાનું લેબડી.
તમ ના પર
હા રમણજી, આ મારા ડેટો વેણવાનો છે, હેડો ને, ડેટો વેણવાનો.
હા હા, એ તો વેનવાનો હોય.
આ ફતાજી મને તો કીધું મુકું રમત જો
ઓહો, આ જો ને કોળું કાઢ્યું હોય ને એટલે ડેટો વેણી કાઢું ને. તો રમણજી બે પેલા યાર ડેટો નહીં વેણ્યો. આ તો અમુક તો કોવાઈએ જેવા હે
તે ખાવા તને હગન તો પડી રહેતા.
તો હવે ક્યાં તા.
યાર, પાડી નતા રે. આ વરસાદ જોવો ને, પોણી પોણી થઈ ગયું તું.
હવે મોટું પોની પોની થઈ ગયું.
તાણ
ઈમાં ની તો પેલા નહીં તો રાખી રાખીને તો એ આઈને માથું ચાલુ કરીને ઊંઘ્યો.
તે ઊંઘ જ ને થાકી રહ્યા, ચેટલું હેડી ના આયા.
હવે મોટું થાકી ના.
અત્યારે રિક્ષા ના મળે, પોણી પડી ગયું તું.
અને એક તો તમે તો નવરા હો, પણ પેલો નવરો નહીં કરે ખબર તો હતા મોંકા એકન કોમ કરવાનું હતું, ઉલ્યા એકન એને રાખ્યો તો.
હે રાખ્યો નતો, જબરજસ્તી રે ઉપર તું આ વરસાદ ના દખી.
હું અત્યારે નવરો નહીં, મારા ભાઈ તો બહુ મોટું કોમ કરીને આવ્યો હોય ને તે ઊંઘ્યો હ, એટલે મારે આ બધું કોમ કરવાનું હ.
હા તો રોયા દે. હેડો કરસનજી, તમારે આવું હે ડેટો વેણવા?
હા, આવું
યાર તમે મારે એકલા ના આખો દાડ વેણવું પડશે એવું કરું.
તમે જી આવજો.
તાન હગાન તો બે દાડા એ પડી આવ્યો ને હવે કે મેં બે દાડા ડેટો નહીં વેન્યો. હવે કોઈ જાય તો અત્યાર સુધી ડેટો તને યાદ નતો આવતો? હાથ કરી નહીં, અત્યાર સુધી ડેટો નતો યાદ આવતો અને હવે આયા તક મેં બે દાડા ડેટો નહીં વેન્યો.
રમણજી, હું મહાભારત ચાલુ રાખ્યું હો.
હે?
હું મહાભારત ચાલુ રાખ્યું હો.
એટલે પેલા ફતાજી
હું કે હા.
બે દાડા એ ને મારા ભાઈ સોમલાલ લઈને હગાન તો નહીં જતા.
હા, તો હકમ તો જવું પણ ખબર લેવા.
હવે હું ખબર લે, અલ્યા પણ ખબર લેવા જવાનું હોય પણ જઈને ખબર પૂછીને તાપીને હેડવાનું હોય, કોઈ કઈ રહેવાનું ના હોય.
હા, એ વાત તો સાચી તમારી. હા, આપણે થોડું હકમ તો આવતું હશે.
એ એમને પેલા હગા બીમાર હોય બરોબર, તો એ અમને હાચવા કઈ એમની પેલું એ કરે તાન.
હા, સેવા કરે નહીં એ નહીં, પણ એ તો તમારા ભાઈના ફતાજી બે બુદ્ધિ વગરના ક્યારે પડી રે.
એટલે હું હિંમત કહું અને બે વર્જ્યા વર્જ્યા ફતાજી હતા હતા મન કે એ તો જોર જબરજસ્તી અમને તો રોકવાનું કીધું, રોક્યા તા કે
હા હા હા, કોઈ જોર જબરદસ્તી કરતું હશે એ તો આપણી ઈચ્છા રહેવું ના રહેવું.
તાન તાન આ બે જણા જેલા ને બે દાડે ઘેર આયા હા.
હા, બે દારે
હા, અને અત્યારે ફતાજી મને કે હેડો મારે ડેટો વેનવાનો હો, બે દાડે વેનો નહીં કે કહો ગયો હે. એટલે અત્યારે જવાય કે
એ નહીં, હું ડેતા વેંચા ખેતર તો પોની ભરેલું એમના હજુ નહીં હું કહ્યું.
અરે જાયો મુયો જાય તો વેનવા દે ને જે વેને
હા, ચો યાર સોમાજી, ચો યાર
એ પેલ સાઈડ રહ્યો.
શું કરે?
આ વાળા ડોરા કાઢે હે, જાઓ તમારે જોવા હોય તો.
હા,
હોવે
એક તમે કંટા ના એમ બોલતા છે એટલે લાગે એવું કરતા છે.
હું તને કરીને એટલે ના આ સાઈડ હ.
પેલી સાઈડ હે ને તાન એ નહીં, સોમાજી પેન હે ને કહું છું.
એટલે કીધું તો ખરું કે આ સાઈડ હ.
હા, હેલો, હું જતો હું. હેલો તમે.
બે બીજી વખત પૂછે આ સાઈડ હ. એટલે આપણને એક વખત વપરાતું નહીં હારા ગધરા.
અને આ સોમાજી તો હું ગયા. ઓ સોમાજી,
હા ભગત, અરે યાર થાચો તો ઊંઘ્યો બે બે આ ફતાજી બે જતા ને એ ભગત તો એ ઓહો.
તમે હું ગયા હો? હમ હા, ખબર લે જરા કોઈ. હા, રમણજી, એટલે તમે મહાભારત ચાલુ રાખ્યું પાછા.
હા, તો પેલું બે દાડા હાથ પડ્યો ભાવ એટલે પછી એમ તો હતા બો એ પણ વાત વધારે બોલો.
ઓવા, પણ વરસાદ તો બહુ પડે. આપણે ગાય જો ને દેખતી અમને બધા પાણી રોડ પર પાણી નહીં માતું.
કારણ કે આમાં કેવું કેવું થયું, તોય બે બરાબર વચ્ચે આયા ને પાછું પાણી પડ્યું હતું, પછી તો પછી હેડીને આયા, પાછું બે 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 કિલોમીટર હેડે તો પછી સ્ટેન્ડે આવ્યા પા, એટલે પાછું બે પછી આયા, પછી પાછું મારા સ્ટેન્ડે હેડીને આયા સાધન ના મળે.
હા હા હા, આપણે
થાક્યું તો હું તો બે આરામ કરું
તો આ ઘટના પાણી હશે જ ને તો આપણા વાળા.
હે નહીં ચાહે પાણી કોરી વળે ચાહે પાણી કે પણ થાચે હતું, હું બે થોડો આરામ કરું.
હમ ઓવા, કોહરી થઈને જતું હશે પાણી. હમ
એ ચાર ચાલુ કર્યું તો ઊંઘવાનું જતો.
તે મારા પાસે બે તો મહાભારત ચાલુ જ છે એમના નામનું.
આ તો પેલા આયા ને જેનાજી તે લઈ ગયા બહાર, તો એ આયા તો બહાર બોલતા હતા
હા હા, રમણજી તો મહાભારત બંધ જ નહીં થતું પણ.
એ ચાલુ ચાલુ થઈ તો રોજનું છે એવું મગજમાં નહીં લેતો, હું તો ઓછું રાખું વળી.
તે તમે નતા કહેતા કે આપણે આવજો કે ફોટેર એવું બનાવીશું રાતની બધા ભેગા થઈને કે ભાઈઓ ભાઈઓ, એટલે હું કહું તો માર લઉં.
વાહ. હાલ પછી ના ભાઈ, એ તો ભાઈ ફતા ગયા કે માંગા છે આવું પડે કે હું એકલો પડું.
હા.
હું હેરો થાય, હું હેરો પછી જાય તો પછી તો જાય, પછી તો હલવાય અમે તો.
હમ હમ. હા,
આપણને તો શરમ લાગવા આવા પણ એવું કરે, મજબૂરી એટલે ઉપર આવે હું તો આવવાનું નહીં ગમતું મને.
એ જ ને. તાન એ જ ને, મજબૂરી લેવું પડે, નકર આપણે તો ચો રહેવાનું ગમે ગાડી.
હમ
પણ આ તો હવે હલવાઈ ગયા પછી શું કરીએ આપણે?
એ જ ને.
ત્યારે તમે તેના નતા કહેતા કે હજી આવજો, આપણે બધું બનાવીશું કે દાળ ભાત ને એવું બધું.
ના, એ પછી એટલે આ બધું ભૂલી ગયું, હવે જ મને મારા.
હમ. તે દાળ હું હજી આવ્યો પણ રમણજી નતા ગયા ને તમે નતા ગયા, તો મારે તો હવે પાછું વળવું પડ્યું
હા,
બે દાડા એ વગર ઘેર ગયા તો હજુ પાછા આવવાની ખબર ના પડે.
ભાઈ.
બે દાડા એ બેઠા તે.
જો હજુ ચાલુ છે એના નામનું.
એટલે યાર ખરેખર હું તો કંટાળી ગયો, બોલાય નહીં તો.
આ હગન તો ખબર લેવા જતા કે રહેવા જતા?
જો
તું બંધ થઈ જશે આય ને ટોટે ફાડા કે તારા બોલ, તું બોલ ચાલુ કર્યું તારનું.
એમાં તો પાછું કે મારે માથું ચડ્યું લઈને હુઈ ગયો.
જો સોમાજી લાગા ફરી ગયું એમનું.
બોલો, શું કેવું કેવું બોલો યાર. ફરી જીવનમાં મારું માથું ચડી ગયું બરાબર નો ને પકવ બહુ વિચાર કરું યાર કઈ યાર
એ રમણજી ફરી તો નહીં ગયું.
જાન
કોમ કરી કરીને થાકી ગયો હોય કે બે દાડાનો.
એક કોઈ હવા આવે ને એક કોઈ મગજ જાય ના, બોલો બોલો બોલો.
હા, એ નહીં, પણ જો કે બે લાખ કોકા કઈ દાજી ગયો એમ કે છે તમારે, એટલે આપણે કોઈ ખબર લેવાય ના જવાય એમ.
હા, પણ આમાં એને મારે બોલવું નહીં અત્યારે, કારણ કે મારું મગજ થોડું આમ તબિયત થોડી ખરાબ છે ને, એટલે મારે બોલવું
હમ. હા,
તો કે હું વરસ સ્ટેન્ડે હેડીને આવ્યો તો થાક્યો લે, એકન તો હું રોજ જાઉં લે હેડી.
નહીં.
પણ તમારી વાત અલગ હે ને એમની વાત અલગ હે.
એ તું તો ભટકતો છું, તને થાક ના લાગે? હવે કોકના જવાનો લાગી જાય. તારા જેવા નવા નહીં અમે તો રોજ ડાઈ જઈએ તો કાલ તો જે પેલા એના પેલો એને ભાઈબંધ છે ને, પેલું હોટલ ખોલીને બજારના બજાર રોજ ભજ્જો હોગાનું ભજ્જો ખાઈ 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 આવે લ્યો.
હા હા, મફત દેવા કરે બે નહીં કરી.
તાર મફત થયું તાર અહીં ઊણો થાય ને એટલે ના.
હા,
હા, રોજ વાર લાગે, રોજ તો જોર આવે ગયા તો જે ખાવા પડે ત્યાંથી તો શરમમાં ના બોલો, પણ આ પછી મને શરમ આવે ઉપર ના બધું.
એ વાત એ સાચી. હા, એ જ ને. એટલે પેલું દુકાન વાળો કશું શહેરમાં ક્યાં નહીં.
તાન તાન
ખાવાનું બનાય, ભૂખ લાગી હે, હવાનો ભૂખ્યો તો કહું.
લ્યો, હજુ હવે ખાધું નહીં અમને.
શું ખાય? આવા તો બહાર તો ખાય ને.
એ વાત એ સાચી હે.
આ હું બે જોમ જો ને એટલે આ પૂછે છોલાય છે બનાવે, એટલે બધા ઉકળ્યા છે વધારના.
હમ. એટલે તારા ગરમી પડે એ બરાબરની, નકર આમ તો નહીં બોલતા.
નકર આ તો કઈ કઈ તૂટી જઈએ લ્યા.
હા,
પણ તો લોભ એના આપણે ખાય.
ના ખાય ને એ નહીં.
તાન
અને એમને તો હગવાની ખબર આવી ને કાઢી, અને આપણે કોઈક દાડો જઈએ ને તો એમ આપણે ચાલુ કરી નાખે.
તાન એ જ ને, એ જ ને.
અલે ભલાજી, તમે કાનું ઉઠ્યા તો હોય એમ કેજો.
તું આ બાજુ છે ને, આ બાજુ તો ચખાવડી આ બાજુ ઈ રેડો ભોગા પાડો આ બાજુ ને
એ વાત તો થોડા ફોડી નાખે.
આ બાજુ બાકી દીધું એટલે ઓમ ફરીને આવી ને ખબર પડતા નહીં. તાન કોઈક માણસ બહાર એટલે ચાલુ થઈ જાય કાકડા ગોલી.
હમણાં આને બરાબર ડીચી કાઢે મારો કરી.
અરે રમણજી, આ તમારું મહાભારત બંધ કરવા રહ્યું.
ભલાજી અમુક કોક મોત બહાર ને એટલે એના વધારે પાવર આવે છે.
હા હા, એટલે આયા જો
હવે તો આવી જ જાય.
પણ એને તમે હું મહાભારત ચાલુ રાખ્યું? હા,
તાને આયો તાર નો ઊંઘી રહ્યો હ.
પણ થાકે તો ઊંઘા તો ના ઊંઘા.
તને અમે નહીં થાક્યા? બે દાડા કોમ કરીએ હે તન. આટલો બધો લાકડો લાયો.
આટલો લાખો તો માર અમે કાપી, અમારા છોકરો કાપા કરી મને તમને કહ્યું કે ડોહા થાક લાગ્યો
અરે આટલો લાકડો લાયો, પેન બેનું વાઢીને નાવાનું ના પાવાનું બધું કેટલું કરવાનું આખા ખેતરનું.
તો એટલું કરાય. હે તો કઈ બે રોધા તો નહીં તમારે યાર.
ના, એ બધું મારામાં ના આવે.
ચમ ના આવે? બધું મોઢા ઉપર થોડું નિર્ભર રાખવાનું હોય આપડે.
તું હે ને અત્યારે રોજના જ હું આવું પાહો ગોમમાં જાઉં. ભલાજી તમે આયા હે ને તો તમારા પાછા કોઈ ખમધાઈને જજો.
હા, એ નહીં, હું તો એટલા આવ્યો તો તમને અમારે પાર્ટી રાખવાની હતી કે બધા આપણા ભાઈઓ ભેગા કરીને પાર્ટી રાખીએ. ત્યાં તો બે દાડે દેખાય એટલે હું આવ્યો તો.
બે દાડા દેખાયો ને, એ બે દાડા શિખર તો રહીને આવ્યો ને તને તો આવડા ને આવડા ડોરા કાઢ હઈ રહ્યો.
હા હા, પણ આ તો માણસ થાકેલો હોય એટલે દોરા કાઢા.
લે
કારણ કે એક તો મગજ કામ કરતું ના હોય, એક તો તમે બોલ બોલ કરતા હોય. હા,
ભલાજી થાકે હોય ને તો ઓમ થઈ જાય, એ ઓમ ડોરા ના નેહર.
પણ
એ તારા બાપુ નોકર હું છે? હા, તારા બાપુ નોકર હું નોકર પાડે ભાઈ ના
અરે સોમાજી, તમે રમેશજી બંધ કરો, તમે નીકળો.
તો નીકળું મારું કર.
પૂરો થઈ જાય તા.
હા,
એ મારા ઘેર તમે આંચા મિનિટ હે નીકળો.
અરે હું તો એમ કહું છું, તમે ગામમાં જતા હો ના કઈ એમના બધા મગજ કામ થાય તો મારશે તમને.
એમાં છે. હા તે હું તો
તાનો પર કોકલા કોણ ચાક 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 કરી રહ્યો છે પણ
એ ડોરા બંકા દે ને કે કાઢી લે. હા
જતું ને ટકા મારે પૂરો થઈ જાય ભાઈ.
અરે રમણજી, તમે જતા હો ને ગામમાં જતા હો
તારા બાપુ નોકર આવી તારા બધું કરી આવવાનું તને.
એ રોજના જેમ હું આવું
તે રાતી રોટી ખાઈ લે ભાઈ,
જાતે તું હું આ બાપ ગોતરમાં નહીં રોજતો.
એટલા તમે ભૂખ્યા હો રહો વાળના.
અરે ભલાજી બેહો તો ઊભા થઈ ગયા, બેહો ને બેહો ને.
હા નહીં,
એ તો નવરો હોય તો રોજ ચાલુ રાખે પાછી. અરે લાકડો બાપો ફેલી નાખો દીવરો, ખબર ના પડે.
લે લાકડો મેં ફેડ્યો, ભલાજી એને ફેડ્યો.
પણ તમે કરો હવે એટલે એમને.
તું જાણે ને કરતો કરતો જાય જાય તું તારો બધા
લાકડો એને ફેડ્યો ને પાહો મને મારવા આવે.
હા, તમે જતા હો ગામમાં જો હેડો
જાય ને, જા ઉપર જા જા રોજ એટલે આ જા જા બે ખેતરમાં બે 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 પાંચ જા.
જહુઈ હે બે મને ગોમમાં જાઉં હું તો.
આજે ગામમાં જા જા જો પટકા તો પટકા જા.
સાત બાર લેતો આવીએ એટલે કરી બનાવ ગયા
હા મોટી સાસ લઈને આવ્યા. હવે અત્યારે તો હું એકલો નહીં જતો કોઈ, તે જલ્દી આય જેના જીન બે જઈએ ફરવા.
તાન. હા,
તાન શાંતિ બેહીને આવીશું હજી.
અને હજુ ત્યાં ચાલુ બેન, હજુ ચાલુ છે?
આ મહાભારત બંધ નહીં થતું અમનું.
અરે લઈ જાઓ તમારા ભાઈબંધો, લઈ જાઓ તો હાલો, લઈ જાઓ ને.
એટલે રમવાલાલ હોજ પડે રાત પર આવી જાય, હજુ ચાલુ છે બેન.
હા જનાજી, હું પેલ સાઈડ બેઠો, આ ભલાજી મારું ખોટા તારે એટલે આ બાજુ આવું પડ્યું મારું.
હા હા, એટલે ભલાજી આયા? હા ભલાજી, એટલે જો કે બેન યાર ખબર, હું તો આવી ગયો, પેલા આવી ગયો.
ઓવા જેનાજી, આ ભેગો બેઠા બોલ બોલ કરતા ને તે હું તો સોમાજી કને આવ્યો હતો, કારણ કે અમે પાર્ટી રાખી હતી ને તે એની વાત કરતો, એટલે અમને પહાડી ચાલુ કર્યું મહાભારતનું.
હા હા, હા, વાહ વાહ. એટલે આ હું તો આવી બે બે જફાઈ ગયો, હું લઈને જતો એટલે પાછો આવ્યો.
હા,
પાંચ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ
હા લઈ
લઈ જાઓ ને એમને.
મારે કેવું પડે છે ને.
જઈશું, પણ ભલાજી મને ખબર પડતી નહીં યાર.
હા,
આ બે બોલો રોમ લખવાના હતા અને જો પણ રાવણની ખબર હતી તો રાવણ પે ગયો.
આ રાવણ નહીં બન્યા હતા.
પણ હમું આવું યાર.
પણ આવ્યો તનો તાળો તારો હજુ પણ આવ્યો તો અરે કોઈ થઈ ઉપાધિ જ પડી.
એટલે ભલાજી આટલા બોલો કોઈ જાણતું નતું કે બે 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 ભાઈઓ છો.
હમ
પણ આવું કરે પેલો ફટા કોક કોક લઈ ના જાય આપણે જરૂર પડે.
લઈ ને એને જેનાજી, હવે કોઈ ખગાની ખબર લેવા જવું હોય તો કોઈક આપણને કહે કે હેલો
હા હા, આ જવું
એ જેનાજી,
અંગા, બરોબર.
પડે, આ જવું પડે, આ જવું પડે યાર.
અને તો આ તો એવો સમય ચોકડી બને તો આપણે રોકાઈએ જવું પડે,
અરે રમવાલા ભેગો યાર. એટલે બધું બધું જાય યાર, થાય બધું જાય.
એમાં આપણે થોડું બોલ બોલ કરવાનું હું કહું છું.
એટલે પછી એ છોકરા ચાંદા કહે છે કે તો રસ્તા બંધ થઈ જાય, પહાડ રસ્તા બંધ
હા,
અલે જેનાજી, એ જેનાજી, આ ભલાજી તો અમને બહાર એકલા મળ્યા.
થઈ જાય. આ એમ મત નહીં. હા બોલો બોલો. હા,
રસ હું ઈ ઉભો રહ્યો તો ત્યાં નીકળે રહી થઈ તાન તો મને એમ કહેતા કે મેં એમ કીધું ને કે હગાની જીએ એટલે ચા પીને ખબર પૂછી ના આવવાનું, ઈ ના રહેવાય.
ઓ હા હા,
તાય હો અમે એમ જ કહેતા કે હગાન તો ના રહેવાય. સાચી વાત.
તો જનાજી ના લેવાય બરોબર, પણ આ તો સમય ચોકડીઓ બની, આપણે રસ્તા બંધ થઈ જાય તો રહેવું રોકવું પડે.
બરાબર બરાબર. હા તો સમય આવે એવું થાય યાર.
તો અમને તાન કેમ સમય ચો ગયું નતું આવતું યાદ કરીને બહાર?
પણ તમે મને એવું થોડું કીધું તું
આ અરે આપણે
એમને તું મારો સાહેબ છું એમને એ તો તું કેમ કે જવાનું મારે એમ નહીં બોલવાનું એટલે તો એક દાદુ ફરી તારું
મેરા બિહાર બિહાર યાર, એ બિહાર બોલાજી બોલાજી બોલા
એમાંથી તમે બેહો ને એમ નહીં,
તને બોલતા ને એટલે વાળી
હા જેનાજી, દાંતું ફરી નહીં, મને પેલા બધા ડાબરી મુઢાનું નામ પડ્યું તારા લીધે.
પણ જો ને તમે
એ તારો લસણ છે એટલે
બેસી જાય એક બાજુ.
બોલવાનું કે હમણાં ઊંધો પડે છે હમણાં.
યાર.
લઈ ને એમને, તમે લઈ સોમાજી બેહો તમે.
આવું ગામમાં જઈ.
ચાને બોલતા ને એટલે તારું તારું રાખ્યું છે.
એ તો એમનું તો રહેવાનું અમે ખબર ને તમને કે તો
આમાં દોધ પર હાથમાં આવતા હમણાં. હા બસ બોલ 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 કરી હતા વળી
આપણે શું કરવાનું પછી?
કરી આય તો તમે જાઓ મગજ મગજ ખાયા કર્યા કરો જાઓ.
સોમાજી ગરમ ના થાય ગયો, હું તો તમને પૂછવા આવ્યો ખાલી કે આપણે બધા ભાઈઓ ભેગા થવું હતું ને તો.
ઉપર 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 તો લાલે ઉપર ઉપર
અરે સોમાજી, પણ મેં શું કર્યું?
ઉપર તો ઉપર રહી જા.
આ નીકળું હું તો ઉપર હારા રાખી ગયા તો તમે કહેતા હતા તે.
એ વગાડો વગાડો.